વગાડો વગાડો. ઉમિયામાની આરતી. હજી અઠવાડિયા જ પહેલા અમેરિકાથી આવી છે ટીમ. હા, વધાવો તાળીઓથી સાહેબ. આ કલા. વાહ ભૂપત, તાળીઓથી વધાવો. એ અમારા મંજીરાના માણીગર. હવે ભૈયા એ વાત એ તો ભૂપતભાઈ પાછા કે હોય કેટલી ઘડી આરતી, આમાં તો કપૂર ગૌરવ આવે એટલે ખબર પડી જાય, પણ આમાં કહેજો પાછો મારે કેટલી ગુજારે. સાહેબ, પૂજ્ય નારાયણ બાપુથી લઈને મારી સુધી સંગત આપી છે. અમારો ભાવનગરનો ઘરેણું છે મંજીરાના માણીગર ભૂપતભાઈ મેર. તાળીના ગળાથી એમને વધાવો. એના દીકરા આર્મીમાં છે. આ ઉંમર લાગે ને તમને એમ 60 છે, 62, 59 એટલું રાખ. કારણ કે આવા યોગા રામદેવ મહારાજ નો કરી શકે. આજે અમારા મંજીરાવાળા જે કરે ને આ યોગા છે. આવે રામદેવ બાબા ભલે યોગ કરતા, પણ આવે મંજીરા વગાડો ન વાગે. 5 મિનિટ નો થાય. આમ આમ કરો જો, ક્યારેક ટ્રાય કરજો. હમણાં 5 મિનિટ નો થાય. એને ભલે કીર્તિદાનભાઈની તો આમ કલાક કલાક દોઢ દોઢ કલાકના રાવણ ઝંઝણાટી બોલતી હોય. હે, આ તબલા વાગતા આમ આમ તમે કેમ કરી શકો સાહેબ? હે, આ બસ પરકાયા પ્રવેશ થઈ જાય, ભજન ઉતરી જાય એમાં. એટલે આ યોગથી ન થાય. એક ભાઈના દાદા નામે ખબર કાઢવા ગયા, એટલે ખરખરો કરવા. આપણે જાય ને કોઈ ગુજરી ગયું ત્યાં પાછા આપણે બધા. હવે તો આ બેહણા આવી ગયા ને એટલે આમ મૂડ વયો જાય જવાનો, કારણ કે જ્યાં બોલવાનું ને મૂંગું મૂંગું તો વળે હામાં વળે.
ના ના, દિલથી 12 દિવસ બેસજો, કઈ એવું હોય એને લડાવજો. હા, મૃત્યુ પણ એક ઉત્સવ છે. તમે એક ભાઈના દાદા ગુજરી ગયા, તમે પાછું ત્યાં પૂછવા બેસી એટલે પૂછીએ ને દાદા કેમ કરતા ગુજરી ગયા ભાઈ? તો મને કે યોગા કરતા કરતા. અરે મેં કીધું યોગથી તો રોગ વયો જાય. મને કે આમાં દાદા વયા ગયા. અરે મેં પણ કઈ રીતે? મને કે માયાભાઈ હમણાં હમણાં એ રામદેવ બાબાના, જો રામદેવ બાબાના અભિનંદન આપી દે બેસતા વર્ષને, એને શુભકામના આપી, કારણ કે પતંજલિ યોગ ક્યાંય ખૂણામાં પડ્યું હતું એ માણસે જગતના ચોકમાં મૂકી દીધો અને વિશ્વને યોગ દિન ઉજવવા માટે મજબૂર કરી દીધા. એના માટે એકવાર રામદેવ બાબા માટે તાળી થઈ જાય. હા, એ સારી વસ્તુ છે. આપણે ન કરતા હોય એનો અર્થ એ નથી કે ન ફાવે તો ન કરવું. હા, આ બાબા ન ફાવ્યું, આ દાદા લ્યો વયો ગયો. એટલે છોકરાએ કીધું કે મારે ભાઈ રોજ સવારમાં 5:30 વાગે રામદેવ બાબા કે ટીવીમાં લાઈવ થાય એટલે અમારા દાદા હમણાંથી મને કે એવું શીખ્યા હતા, એની સામે આસન એ લગાવે. રામદેવ બાબા જેમ ટીવીમાં કહે એમ દાદા અહીંયા ઘરે બેઠા બેઠા હામું જમાવે. રામદેવ બાબા કહેતા દાદા કે તે દાદાને કફ નીકળે, બાયુ પોતા મારી મારીને થાકી ગયું. એકવાર તો અમારા દાદીમાં ખીજાણા ફળિયામાં બેહો ની. એમાં રામદેવ બાબાએ કીધું કે પદ્માસન લગાવીએ, પદ્માસન લગાવો. એટલે માયાભાઈ તમને ખબર અમારા દાદાના ટાટિયા સેન્ટિંગના હરિયા જેવા વાળા વળે નહીં, પણ તોય બે આંખે બળ કરીને દાદાએ કડાકો બોલાવીને પદ્માસન લગાવી દીધો, કડાક દઈને. એટલે એ ફિટ થઈ ગયું. અને એમાં રામદેવ બાબાએ કીધું કે ઊંડો શ્વાસ લ્યો. અને દાદાએ ઊંડો શ્વાસ લીધો પણ આખું બંધ થઈ ગયું. એ ઊંડો શ્વાસ લીધો, લાઈટ વહી ગઈ. રામદેવ બાબા કે શ્વાસ મૂકો તો બાપા મૂકે ને, લાઈટ આવી તા દાદો વયો ગયો. હા લે લે. પણ સાહેબ અમારા મંજીરાના માણીગર ભૂપતભાઈ મેર, તાળીના ગળાથી આપણે એમને વધાવો. અને કૌશિકભાઈ અમારા વગાડે મંજીરા એનો શોખ છે હો. બાકી ભાવનગરમાં સારી જમીનો છે એની પાસે, હા પ્લોટિંગ કરે બહુ, હા હકીકત કહું છું. એવો અમારો અશોક વેગડ, એમણે તાળવીના ગળાથી આપણે એમને વધાવો. અને આપ જ્યાં બેઠા છો ત્યાં અમારા શબ્દોને મઢીને તમારા કાન સુધી પહોંચાડે છે. હજી સુધી એની સામું નથી જોવું પડ્યું. નહીંતર સાહેબ ગાવામાં માઇક ગમે માલે, એક સરખું મેળવી દીધું એટલે ગાવાનું, પણ અમારા બોલવામાં માઇકવાળાની પરીક્ષા હોય. અમે ક્યારે ગાવા મળીએ ત્યારે ઈકો જોવે, ક્યારે બોલવા મળીએ ત્યારે ઈકો કાઢને, સતત એનું ધ્યાન એના ઓપરેટિંગ ઉપર રાખવું પડે. એટલે બોલવામાં પીચનું ક્યારે માઇક આપવું ને ગાવાનું ક્યારે આપવું, એવા બહુ સરસ આવું ગણેશ સાઉન્ડ, એને એકવાર તાળવીના ગળાથી વધાવો.
અને મેં રાજુભાઈને કામ આપ્યું હતું, હું તો ત્યાં માઇક પોગી જાય ત્યાં સુધી તમે ઓલું કરજો. એટલે એકવાર ગણેશ સાઉન્ડ માટે પણ તાળી થઈ જાય. એટલે આ બધાનો પરિચય આપ્યો અને તમે બધા જે મોર બની થન ગાંઠ કરે, મન મોર બની થન ગાંઠ કરે. ક્યા બાત! ઓહો, હા મોરલા, હા. પણ રે આહટ ઘુમિયે લુમિયે પર વાદળ દેવળ સોવળિયા મહેલાર મહેલી લાડગા હેલી નીલ ચલે ન જલે નળિયા. અંધરગાજ અગાજ કરે ધર ઉપર અબ નયા સર ઉભરિયા. અજમલ ન તું તણ કુંવર હાલણ સોય તાણી રત હા ભરિયા મને સોય તાણી રત હા ભરિયા મને સોય તાણી રત હા ભરિયા. એ મારું મન મોર બની તન ગાંઠ કરે, મન મોર બની તન ગાંઠ કરે, મોર બની થન ગાંઠ કરે, મન મોર બની થન ગાંઠ કરે. હા, મોર બની થન ગાંઠ કરે, મન મોર બની થન ગાંઠ કરે, મોર બની થન ગાંઠ કરે, મન મોર બની થન ગાંઠ કરે, મોર બની થન ગાંઠ કરે, મોર બની થન ગાંઠ કરે. એ એ મારે તે ટોડલે બેઠો જો મોરલો, મોરલો ક્યાંથી આવ્યો જીને? આહા, પણ રે જી એ રંગ મોરલડી વાતમાં વહેતી રહે. આ વડીલો બેઠા એટલે જૂનું ગીત યાદ આવ્યું. એ રસ ખેલાને કાનમાં કહેતી રહે, રંગ મોરલડી વાતમાં વહેતી રહે. બહુ સરસ શબ્દો છે. બોલનાર કોણ છે એ મહત્વ નથી, સાંભળનાર કોણ છે, કાન કોના છે, જેથી કરીને વાત એને ગમે છે એટલે બેઠા છે. સારી વાત સાંભળીએ કેવા કાન છે. ભગવાન રામ લક્ષ્મણને કહે છે કે લક્ષ્મણ, આ ડેડકા બોલે છે, વરસાદની ઋતુનું વર્ણન છે એમાં. ઘન ગમટ નભ ગરજત ગોરા પ્રિયા બિનટન પત્મન મોરા. એનો અર્થ સમજ્યા? લક્ષ્મણજીને રામ એમ કહે છે કે રામ, આ આહાડમાં વાદળાના કડાકા થાય છે. મેં પહેલા કીધું કે જે 31 બાણ ચડાવી શકે એ અહીંયા હાવ કેવી વાત કરે છે કે લક્ષ્મણ, આનું નામ પ્રેમ, પતિ પત્નીનો પ્રેમ આનું નામ. રામે પાત્ર કેવું ભજવું? મેં પેલા વાત આ હાલે, બે વાત હાલી જાય. મીઠું બોલવું, પાત્ર મળે અને ભજવી લેવું, આ પરિવારના સંતાન થવું અને આવું પાત્ર ભજવવું. આ બધા કેવા તૈયાર થઈ થઈને તમે આવીને જે સાહેબ આજના કાર્યક્રમની અંદર તમે, નહીતર તો ઘરનું એક રિહાઈન બેઠો, અમે નહીં આવ્યું એટલે તું નહીં હવે લગ્નમાં એના કરતા બધા ગાડીઓમાં બેસી જાય, વરરાજો ગજરો લઈને બેસી ગયો આગલી સીટમાં અને મોટ બાપુ ઓહલાવીને ઉભા, અમે નહીં આવ્યું એટલે તું નહીં આવી તો હા તારો બાપ કુંવારો રહે, એકલો વયો જવાનો ડોહો. અભિમાન મૂકી દે, ડીજે વાગે ડિસ્કો કર લે, તું નહોતો તેથી દાદા પૈણ્યા અને તું નહીં હોય તેથી દીકરાનો દીકરો ભણશે, માટે મોકો મળ્યો છે, ઠુમકી મારી લે. એટલે ભગવાન રામ પાત્ર કેવું ભજવે છે, ખાસ સાંભળજો બાપા. હે લક્ષ્મણ, આભમાં જે વીજળીના કડાકા થાય છે, એ ઘન ઘમંડ ના ગારજત ગોરા, આજે ઘોર રાત મંડાણો છે. રાવણ રોવણ હાર ઈ તો રોતાને રાજી કરે. હાથમાં ધનુષ બાણ લઈ લે કે લક્ષ્મણ મારા ધનુષ બાણ લાવતો, આ 3 દિવસના સાગર કાંઠે બેઠો છો ને હાગર હા લેતો નથી. તો સમુદ્રને એમ કહેવાય ગયો કે ઊભું થઈને આવવું પડે, બસ માલિક માફ કરજો. અને અહીંયા લક્ષ્મણને કહે છે કે લક્ષ્મણ, આ ખાસ યુવાનો ખાસ સાંભળજો, જે રોજ આમ જે મોબાઈલમાં જે પડ્યા રહ્યો છો સારી વાત છે, પણ અમુક તો આમ જ બેઠા આમ. હવે તો ક્યાંક ઓલો કાસ આવ્યો ને કે ઈ જ વાંચીએ કે બાજુવાળો જોઈએ ન હોય કેવું, હે એને શું મેસેજ આવતા છે કે જે બાજુવાળાને મેસેજ ન વસાવી શકે. ખરેખર મોબાઈલ આમ આંધળા કરી દીધા માણસ, જે હોય આમ આમ જ. એક જણો આમ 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 કરતો, મોટા સિટીની વાત છે, 15 માળનો એપાર્ટમેન્ટ હતું અને એ 14મા માળે રહેતો હતો. તે આમ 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 કરતો ગયો, ત્યાં લિફ્ટ બોલાવી, લિફ્ટ આવી ત્યાં સુધી પાછું આમ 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 કરતો હતો. લિફ્ટ આવી ગઈ, લિફ્ટમાં અંદર વયો ગયો, 14મા માળનું બટન દબી દીધું, ડોર બંધ થઈ ગયો, પાછો મળ્યો આમ આમ કરવા, પણ વચ્ચે કોઈ રોકેલી, હાથમાં માળવાળાએ બટન દબેલું. તો ઓલો તો આમ આમ જ કરતો તો હાથમાં માળે ઉભરી ગયા, આને ખબર જ નહીં ક્યાં ઊભા રહી, ઉતરી ગયો. અને જે ખૂણાનો ફ્લેટ હતો 14:45 હતો, એ 7:45 ઉતરી ગયો. હવે એણે આમ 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 કરતા ડોરવેલ દબાવ્યો, તો અંદરથી બે નહીં, આમ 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 કરતા દરવાજો ખોલ્યો. એ આમ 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 કરતો સોફે બેસી ગયો. ઓલા બેને આમ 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 કરતા રસોડામાં ગયા, આમ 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 કરતા પાણી લાવ્યા. ઓલે વળે આમ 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 કરતા એ બેન પાછા ગ્લાસ લઈને વૈયાઈ ગયા. ઓલો ભાઈ સોફે બેઠો બેઠો આમ આમ જ કરતો હતો. એમાં એ 7:45 વાળો મૂળ આવ્યો, એણે ડોરવેલ દબાવ્યો, તો આ ભાઈ ઊભા થઈને દરવાજો ખોલ્યો. આ ભાઈને આમાં જોયા તે મૂળ ઓલો બહાર હતો, એને એમ થયું કે હું કોકના ફ્લેટે આવી ગયો. એ સોરી સોરી કરીને એ વયો ગયો. બોલો જો, આ હા હા હા, તમારા વિચારોને ફેરવી શકે એને તમારું શિક્ષણ ન કહી શકે. પણ ભગવાન રામ કહે છે કે હે લક્ષ્મણ, આજે આભમાં વીજળીના કડાકા થાય છે. એ ઘાના ઘમાંડના ભગર જાત ગોરા, એ પ્રિયા બીન ડરપત મન મોરા. એ લક્ષ્મણ, આજ માને જાનકી વગર પ્રિયા બીન ડરપત મન મોરા, મને જાણે એમ લાગે મારું સર્વસ્વ હરાઈ ગયું હોય. સાહેબ, આનું નામ દાંપત્ય જીવન. હે, એટલે આજે આ બધા બેઠા કાન કોના છે એના ઉપર આધાર, કોણ સાંભળે છે. હે, કદાચ હવે હારી વાત હાલતી ને બધા કદાચ ઊભા થઈને વયા જાય, પણ હાથે સાંભળ્યું હોય ને એટલે મને થઈ જાય સાબાઈ હાથ તો નીકળ્યા યાર. હે, એ હાથ માલી 70,000 થાય. હા, બહુ જ છે. એટલે આ જૂનું ગીત યાદ આવ્યું કે કાન કોના છે. એ રંગ મોરલડી વાતમાં વહેતી રહે, આવા રસ ઘેલાને કાનમાં કહેતી રહે, રંગ મોરલડી વાતમાં વહેતી રહે. એ આજ મેળે મળેલ પાછા મળશે નહીં, એ વહી જાતા આ વેણ પાછા વળશે નહીં. શું ગીતની તાકાત છે ભાઈ. એ વહી જાતા આ વેણ, એવાનો વેણ કાઢો કોઈના દિલને ઠેસ વાગે. હું મારા શબ્દો પાછા કહેું છું, તારા બાપના છે, નીકળી જાય નીકળી ગયા, એમાં કાંઈ ન હાલે સાહેબ. એટલે હું હંમેશા એક વાત કહું છું કે ન બોલાયેલા શબ્દોના તમે માલિક છો ને બોલાયેલા શબ્દોના તમે ગુલામ છો. હા, એ વહી જાતા આ વેણ પાછા વળશે. ગુજરાતી ભાષાનું ગૌરવ જવો હવે. અને યુવાનો, તમે દેશ વિદેશમાં ફરો, પણ મારા બાપ તમારા ઘરના ખોરડામાં તમારી ગુજરાતીને જીવતી રાખજો. જ્યારે તમારી માતૃભાષા ખતમ થઈ જાય ત્યારે માનજો કે તમારા સંસ્કાર ખતમ થઈ જાય, અને જે દેશના સંસ્કાર ખતમ થઈ જાય એ દેશમાં પછી તમારું શાસન કોઈ દી ન રહી શકે. તમારી સત્તા ગુમાવી બેસો તમે. આ નરું સત્ય, બહુ સારા વાત છે. આ ગુજરાતી ભાષા જુઓ, એ વહી જાતા આ વેણ પાછા વળશે નહીં, ઈ નહીં શબ્દો. એ વહી જાતા આ વેણ, નદીને પણ વેણ કહેવામાં આવે.
જેટલું નદીનું જળ, જેટલું ગંગાનું નીર પવિત્ર હોય એવી વાણી તમારી પવિત્ર હોવી જોઈએ, કારણ કે એ વેણે પાછું વળતું નથી. એ વહી જાતા આ વેણ પાછા વળશે નહીં. હે એને ઘડનારે, હે એને ઘડનારે, એ એને ઘડનારે સુરમાં જ બોલી ગણી મેળે મેળે, એ મેળે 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 મોરલડી હેલે ચડી, એ જી હેલે ચડીને રંગ રેલે ચડી, એવી હેલે ચડીને રંગ રેલે ચડી, મેળે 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 મોરલડી હેલે ચડી. મોર બની થનગાટ કરે મન, મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે મન, મોર બની થનગાટ કરે. बहुत अच्छे। શ્રાવણીય સારાઈ જરે જરાઈ કેત તારા કામિની, પેરી પટોળા રંગ ચોળા ભમે ટોળા ભામિની. શ્રાવણીય સારા જરે જરા શ્રાવણ સારા યાતે રુદ્ર શિવા તનુર ઘોરા પાપ કાશિની તયાનસ્તનવા સંકર્ણયા ગેરી સંતાભિષાત સિંહ. નમામિ સમીશાન નિર્વાણ રૂપમ વિભુવ્યાપકમ વેદ સ્વરૂપમ નિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરીમ ચિદાકાશમાકાશવાસમ ભજેહમ. એવો શ્રાવણ મહિનાનો માલિક મહાદેવ છે.
અને સનાલાલભાઈ આ પરિવાર પાસે શિવ ઉપાસક છે. હા, મહાદેવ પ્રત્યે એટલી જ શ્રદ્ધા એને. સંજયજી કબ કે ગણ ભૂત ભયંકર. પાછા ભોળાનાથ કેવા છે ખબર? અમારા કાક બાપુ એક દુહો લખ્યો છે, દેવોને દૂત રૂપાળા કાયમ હારે રે. દેવો ઇન્દ્ર નીકળે એટલે હારે દૂત હોય બધા. અને ત્રીજી વાત એ કહું કે આ કોઈ કલ્પનાઓ નથી હો ભાઈ, દેવ ને દૂત ને. હા, હાલો, હું કદાચ દસમામાં નાપાસ સૌ અને હું વળી એવી રીતે શ્રદ્ધાની વાત કરું, પણ જેના ગામમાં મારી તબિયત બગડી હતી, ઝુલાસણ ગામના એનઆરઆઈ મિત્રો ઘણા, પણ સુનીતાજીનું ગામ ઈ. હવે સુનીતાજીનો અભ્યાસ ને મારો અભ્યાસ કેટલો ફરક હોય હે? આનાથી કોઈ આપણા ભારતની આકાશ યાત્રી આવડી કોઈ વૈજ્ઞાનિક ખરી કોઈ? હે સાહેબ, એને તો પૂછ્યો કારક. આ એને હમણાંની વાત કહું તમને, આ વખતનો એનો જે આકાશનો પ્રવાસ હતો યાત્રાનો, એ કંઈક 15-20 દિવસનો જ હતો, ટૂંકા દિવસમાં પાછું આવવાનું હતું. પણ આપ જાણીએ છીએ કે યાન ત્યાં ભૂલું પડી ગયું, એનું જે કાંઈ ઘટના બની, અને 9.5 મહિને પાછું આવ્યું. 9.5 મહિના યાનમાં જ રહ્યા ને તકલીફ થઈ આવી. પછી એને થોડાક દિવસ હોસ્પિટલમાં રાખવા પડે, કારણ કે અંગ બંગ બધું થોડું ઘણું અકળાઈ ગયું હતું. એ તો એ વાતથી જાણો છો ને બધાને ખબર છે ને? તો પછી મારે શું કામ, તમને ખબર જ હોય તો પછી મારે શું કામ કહેવું છે? પણ હું જે વાત કહું તમને નહીં ખબર હોય એટલે કહું. આ વાતની તો ખબર જ છે કે એટલા પાછા આવ્યા. પણ જ્યારે એ હોસ્પિટલમાં કમ્પ્લીટ થઈ ગયા અને પછી એને આ વૈજ્ઞાનિક મિત્રો પૂછતા હતા, એ જેટલા જે હતા સાથે, એમાં ઇન્ડિયન ભારતીય તો આ એક જ બેન ને, બાકી તો બધા ભૂરિયા ભાઈઓ નાના, એ બધાને પૂછતા હતા કે આ તમે એટલા દિવસ એટલા મહિના તમે આકાશમાં હતા ક્યાં? ત્યારે એને કીધું કે અમારા યાનને આકાશી ઉલ્કાઓએ અપહરણ કર્યું હતું. અમારું યાન બીજા રૂટે ચડાવી દીધું હતું અને અમારા યાનની ફરતે ઉલ્કાઓ, આકાશી ઉલ્કાઓ સાથે હતી. પણ જ્યારે એટલો સમય વયો ગયો, આ સુનીતાજી કહે છે સાહેબ કે જ્યારે એટલો સમય વયો ગયો અને છેલ્લે ઉલ્કાઓ અમારા યાનને તોડવાની શરૂઆત કરી, અમારી ઉપર જ્યારે ઉલ્કાઓનો પ્રહાર થયો ત્યારે હું આખર ભારતીને મને મારી માં ઉમા યાદ આવી. આ નરું સત્ય, મને મારી માં કુળદેવી યાદ આવી. હું એટલા વર્ષ અમેરિકા હોવા છતાં કે અમારા કુળમાં કોક પૂજાય છે. સાહેબ, સુનીતાજી કહે છે કે મને એકને નહીં, આને પૂછો અમારા યાનમાં જેટલા હતા એને, માતાજીનું સ્વરૂપ અમારા યાનમાં અમને દેખાણું અને દેવદૂતોએ ઉલ્કાઓ તોડી અને દેવદૂતો અમને આ પૃથ્વીના પેશ સુધી અમને છોડી ગયા અને જેવા અમે પેશમાં પ્રવેશ કર્યા પછી અમને માતાજીની પ્રતિમા દેખાતી બંધ થઈ ગઈ અને અમે પરત પાછા પહોંચ્યા, પાછા પૃથ્વી ઉપર અમે આવ્યા. સુનીતાજીનું. હા, એટલે આ શ્રદ્ધાનો વિષય છે સાહેબ. આ થાય થાય ને થાય, આ બને બને ને બને. હા, બાકી તો ઘણા ક્યાંક એકચ્યુઅલી આવું થોડું હોય, એટલે હોય નહીં હોય. હા, કાન કોના છે? હા, એટલે આ મહાદેવ શ્રાવણીય સારાય જરાય જાનાય કઈ કરાય કામિની, પેરી પટોળા રંગ ચોળા ભમે ટોળા ભામિની, શણગાર સજીએ રૂપ રજીએ ફૂલ સજીએ ભામિની, ભરપૂર જોબન માય ભામન કહે રાધા કાનને જી કહે રાધા કાનને જી કહે રાધા કાનને, એ મારું મન મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે, મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે, હા મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે, મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે, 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 મોર બની.